સુરત શહેરમાં જનસેવા કેન્દ્ર પર આવકના દાખલા માટે લાંબી કતારો લોકોની મજબૂરીનો ફાયદો એજન્ટ અને દલાલો ઉઠાવી રહ્યા છે કે જેઓ છેલો ભરીને ડોક્યુમેન્ટ લઈને બેઠા છે સુરત શહેરમાં જનસેવા કેન્દ્ર પર આવકના દાખલા માટે સવારના છ વાગ્યાથી હજારોની સંખ્યામાં લોકો લાઇનમાં ઊભા છે પણ જનસેવા કેન્દ્ર હજી ચાલુ થયું નથી અચરત તો એ છે કે માત્ર બસો ટોકન જ આપવામાં આવે છે તંત્રની આવી ઢીલી કામગીરીથી લોકોએ નારાજગી વ્યક્ત કરી છે નામ પ્રકાશભાઈ સાડા આઠ વાગ્યાનો ઊભો છું પણ તાવ છે છતાં પણ લાઈનમાં આવીને ઉભા રહેવું પડે છે જે દસ વાગ્યાનો સમય એવો જોઈએ તેના બદલે અગિયાર વાગે પણ હજુ કામ સ્ટાર્ટ નહીં થયું બીમાર માણસ કઈ તા ઊભા રહી હવે અત્યારે વાતાવરણ ઘણું ખરાબ છે અત્યારે મને લૂ લાગી ગઈ ને બેભાન થઈ ગયો તો મને કોણ લઈ જાય ઘરે રાહુલ પટેલ સવારે સાત આઠ વાગે અમે કાલે બી આવે તો ડોકન ના મળે પાછું જવું પડ્યું પાછી કે બપોરે આવો બપોરે બી પાછા ગયા સર્વર ડાઉન થઈ ગયું હવે આજે અહીંયા સાત આઠ વાગે ના આવેલા છીએ દસ કિલોમીટર દૂરથી આવું છું અલથાણથી હું બરાબર હવે આવીને અમારે રોજ ધક્કા ખાવાના એક કાઉન્ટર છે ફોટો પાડવા માટે એક કાઉન્ટર છે એમને મિનિમમ આટલી પબ્લિકમાં માં ત્રણ થી ચાર કાઉન્ટર રાખવા પડે એની જગ્યાએ એક એક કાઉન્ટર માં ચાલવાનું છે બધી પબ્લિક અને આજે આટલી બધી ગરમી છે તો બી અમારે આવીને લાઇનમાં માં રહેવાનું દિલીપ પટેલ બોલો સાહેબ આપણે એક દુકાનદાર વ્યવસ્થા કરતી દુકાનદાર છીએ દુકાન છેલ્લા બે દિવસથી મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું સવારે સાત વાગે લાઇનમાં આવીએ છીએ ક્યારેક આઠ વાગે આવીએ છીએ ટોકન ના મળે તો કાલે પાછા ગયા હતા આજે ટોકન મળેલું છે પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી જેથી કરીને અમારો કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની રહે છે ટીકા છે હું પરત પાટે વડોદરાથી આવું છું હું લગભગ સવાર ત્રણ દિવસથી આજે ધક્કા ખાઈ રહી છું સવારે સાત વાગ્યાની આઈન લાઈનમાં ઊભી છું તે છતાં હજી હવે ટોકન મળ્યું છે પણ હજી તો ક્યારે વિન્ડો ખુલશે અને ક્યારે નંબર આવશે એની કોઈ ખ્યાલ નથી બપોરના ત્રણ બી વાગે ને ચાર બી વાગે રોજ આવી રીતે ધક્કા ત્રણ દિવસથી અમે ત્યાંથી રિક્ષા કરીને આવીએ છીએ અને રિક્ષા ભાડું આવકના દાખલા કરતા તો રિક્ષા અમારું વધી જાય છે મારું નામ હરીભાઈ આવકના દાખલા માટે આવેલું છું સાત વાગ્યા થી બહુ લાઈન લાગેલી છે હા